ખનીજ માફિયા સામે મામલતદાર કચેરી દ્વારા ગેરકાયદેસર રીતે રેતી ભરેલા ટ્રકો ઝડપી પાડવામાં આવેલા છે. ખનીજ માફિયા સામે મામલતદાર મેદાનમાં આવેલા છે. khambha મામલતદાર ટીમ દ્વારા ગેરકાયદેસર રીતે રેતી ભરેલ બે ટ્રક ઝડપી પાડવામાં આવેલા હતા. khambhaથી નાગેશ્રી રોડ પરથી રોયલ્ટી વગર રેતી ભરેલ બે ટ્રક ઝડપાયેલા હતા. khambha મામલતદાર દ્વારા બંને ટ્રકને સીઝ કરવામાં આવેલા છે. khambha તાલુકામાં મોડી રાત્રિના ભૂમાફિયાઓ બેફામ રીતે ચોરી કરે છે અને રેતી ઉપાડી લે છે. khambha પોલીસને બંને ટ્રક સોંપી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવેલી છે.